સુરત શહેરની કુખ્યાત સદ્દામ ગોડિલ ગેંગે 4 વર્ષથી જે બંગલા પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હતો તે 3 કરોડ 5 લાખની કિંમતના બંગલાની ચાવી ગુજસીટોકનો ગુનો દાખલ થતાં જ સામે ચાલીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOGને સોંપી દીધી હતી. 4 વર્ષ બાદ પીડિત ડોક્ટરે પોતાના બંગલામાં પગ મૂક્યો હતો. બંગલાની ચાવી પોતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા પીડિત ડોક્ટરને આપવામાં આવી હતી.
ગોરાટ રોડ પર આવેલા અમીર રો હાઉસમાં બંગલો નંબર 45ના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણ છે. 4 વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ ઇકબાલ બચાવ અને તેની ગેંગના સભ્યોએ આ બંગલા પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો હતો. ગેંગના આતંકને કારણે ડોક્ટર અને તેમનો પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. બંગલા પર પહોંચતા મેમન દંપતીએ ડીસીપી નકુમ અને પીઆઈ સુનારાને પોતાના હાથથી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. જ્યારે SOGએ સદ્દામ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોક કાયદા હેઠળ ફરિયાદ દાખલ કરી ત્યારે ગેંગના સભ્યોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ કાયદા હેઠળ કાર્યવાહી ઘણી કડક હોય છે અને લાંબા સમય સુધી જામીન મળતા નથી, જેથી ગેંગના સભ્યો થરથરી ઉઠ્યા હતા. આ ડરનું પરિણામ એ આવ્યું કે ગેંગનો એક સભ્ય સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈને SOGના ડીસીપી રાજદીપસિંહ નકુમ પાસે પહોંચી ગયો હતો.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ SOGમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.
આ ઘટનાની ગંભીરતા અને કાયદાની તાકાત દર્શાવવા માટે surat police કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોતે આ મામલામાં રસ લીધો હતો. 4 વર્ષ બાદ પોલીસ કમિશનરના હસ્તે જ બંગલાની ચાવી ડોક્ટર મેમણ અને તેમના પરિવારને પરત સોંપવામાં આવી હતી. આ ક્ષણે ડોક્ટર અને તેમની પત્ની ભાવુક થઈ ગયા હતા. લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષનો અંત આવતા તેમના ચહેરા પર રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. આ પ્રથમ ઘટના હશે જ્યારે ગુજસીટોકનો ગુનો દાખલ થયા બાદ કોઈ ગેંગમાં આટલો ભય છે કે સામેથી કબજો કરાયેલા બંગલાની ચાવી આપવા માટે પહોંચ્યા હતા. આ ઘટનાએ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને ગુજસીટોક જેવો કડક કાયદો ગુંડા અને માફિયાઓ માટે મોટી મુસીબત બની શકે છે.